નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના ભડકોદરાની જાહ્નવીનગર સોસાયટીમાં એક બંધ મકાનમાં 4.72 લાખના માલમત્તાની ચોરી. તસ્કરો રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 4.72 લાખના માલમત્તાની ચોરી કરી ફરાર. ભરૂચમાં આવેલ ક્રિશ્ચન સમાજના આરોગ્ય માતા દેવાલય કેથોલિક ચર્ચ તરફથી નાતાલના પર્વ નિમિત્તે પગપાળા ધાર્મિક યાત્રાનું આયોજન કરાયું.
પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વરના ભડકોદરા ગામ પાસે આવેલ જાહ્નવીનગર સોસાયટીમાં રહેતા અને મૂળ મહારાષ્ટ્રના જલગાંવના સોનુ નિકમરાવ મોતિયારા ગત તારીખ 15મી ડિસેમ્બરના રોજ મકાન બંધ કરી પત્ની અને બે સંતાનો સાથે પોતાના વતન મહારાષ્ટ્રના જલગાંવ ખાતે ભત્રીજીના લગ્નમાં ગયા હતા. દરમિયાન તસ્કરોએ પોતાના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો લોક તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી લોકરમાં મૂકેલ સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગેની જાણ તેઓના ભત્રીજાએ કરતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. સોનુ મોતિયારાએ રોકડા રૂપિયા 2,70,000 અને 2,02,000ના સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 4,72,000ની ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે. સમગ્ર વિશ્વમાં અખૂટ પ્રેમ, આનંદ, શાંતિ અને ભાઈચારાનો સંદેશ આપનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ 25મી ડિસેમ્બરના રોજ થયો હતો. તેમની યાદમાં સમગ્ર વિશ્વમાં 25મી ડિસેમ્બરને ક્રિસમસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે 17મી ડિસેમ્બરના રોજ સવારે ભરૂચ શહેરમાં નાતાલની ઉજવણી અને પ્રભુ ઈસુની વધામણાની ભાગરૂપે તેમજ પ્રેમ અને શાંતિનો સંદેશો આપવા માટે આરોગ્ય માતા દેવાલય દ્વારા શહેરમાં એક પગપાળા ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સેન્ટ ઝેવિયર શાળા ખાતે આવેલા આરોગ્ય માતા દેવાલયથી પગપાળા યાત્રા નીકળી હતી અને શહેરમાં પાંચ બત્તીથી સ્ટેશન રોડ થઈ સ્ટેશન સર્કલથી પરત ફરીને સ્ટેશન રોડ થઈ પાંચ બત્તી થઈ પરત આરોગ્ય માતા દેવાલય ખાતે પહોંચી હતી. જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના ભાઈઓ, બહેનો અને બાળકો જોડાયા હતા. ચર્ચમાં બાળકોએ ઈસુ ખ્રિસ્તના જન્મ સમયનું ગભાણ બનાવી વેશભૂષા ધારણ કરી ગીતો ગાતા અને આનંદ મનાવતા ઉજવણી કરી હતી.
સૌને નાતાલની સલામ, બેસતા વર્ષની પણ સલામ અને એ જ સલામ સાથે અમે સૌ માટે શુભેચ્છાઓ પાઠવીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ કે જેથી નાતાલનો તહેવાર પ્રેમ, આનંદ અને શાંતિમાં પસાર થાય અને સાથે સાથે જે નવું વર્ષ છે, વર્ષ 2024 પણ આનંદિત બને, આશીર્વાદિત બને અને સૌને પ્રગતિને પંથે આગળ ધપતા રહે. આ છે અમારી શુભેચ્છાઓ, આ છે અમારી પ્રાર્થના. Once again, Merry Merry Christmas.
Rotaract Club Bharuch અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે આયોજિત ત્રિદિવસીય સ્પાઇસ ઓફ ભરૂચનું ઉદ્ઘાટન જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના હસ્તે કરાયું હતું. રોટરેક્ટ ક્લબ ભરૂચ અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે સ્પાઇસ ઓફ ભરૂચનું આયોજન તારીખ 16 અને 17 ડિસેમ્બરના રોજ એસવીએમઆઈટી કોલેજના ફૂટબોલ ગ્રાઉન્ડમાં ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો શુભારંભ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના હસ્તે કરાયો હતો. જેમાં ફૂડની અલગ અલગ વેરાયટીના સ્ટોલ છે, તેમજ ફેશનના stall, live music, stage performance સહિત અવનવા આયોજનો કરાયા છે. ઉદ્ઘાટન પ્રસંગે આયોજન સંસ્થાઓના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ ભરૂચ શહેરની સ્વાદપ્રેમી જનતાને પોતાના પરિવાર સાથે આયોજનનો લાભ લેવા અનુરોધ કર્યો હતો અને ભાગ લેવા આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
સ્પાઇસ ઓફ ભરૂચ આજથી ચાલુ થયું છે. શનિ અને રવિ બે દિવસ છે. એસયુએમ કોલેજ ગ્રાઉન્ડ પર પાછળ ફૂટબોલ ગ્રાઉન્ડ છે, ત્યાં છે. સાંજનો ઇવેન્ટ છે. તમારી ફેમિલી લઈને આવો, તમે જોઈ શકશો કે ફૂડ છે, ફન છે અને લાઈવ મ્યુઝિક છે. તો એક વીકેન્ડનો સરસ માહોલ બનશે. તમે જરૂર પધારજો. આખા ભરૂચવાસીઓના આમંત્રણ છે, જરૂર પધારજો. અહીંયા વીકેન્ડની મજા કરશો આપણે સાથે.
શું શું છે એક્ટિવિટી નાના છોકરા માટેની?
નાના છોકરાઓ માટે ગેમ્સ છે, જમ્પિંગ છે, બલૂન શૂટ્સ છે અને અલગ અલગ વેરાયટી ઓફ ગેમ્સ છે.
ને નાસ્તા માટે શું છે?
નાસ્તા માટે વેરાયટી ઓફ ફૂડ છે. તમે કહેશો એટલું ફૂડ મળી જશે. ભરૂચનું બધું ફૂડ છે અહીંયા.
ને સોંગ માટેનું?
સોંગ માટે લાઈવ મ્યુઝિક છે અને કાલે ડીજે પણ છે.
રોટરી ભરૂચ અને રોટરેક્ટ ભરૂચ થકી આજે સ્પાઇસીસ ઓફ ભરૂચ ફૂડ ફેસ્ટિવલનું આજે શરૂઆત થઈ છે. છેલ્લા 2 વર્ષથી આ પ્રકારે ફૂડ ફેસ્ટ યોજાઈ રહ્યો છે અને જેના પરિણામો એટલા સારા છે કે આપણા ફૂડ ઓપ્શન્સ, ફૂડની અહીંયા વેરાયટી આપણે ત્યાં મળી રહી છે. તમામથી લોકો જાગૃત થઈ રહ્યા છે અને ખૂબ વધારે લોકો આમાં ભાગ પણ લઈ રહ્યા છે અને એન્જોય પણ કરી રહ્યા છે. આ વર્ષે પણ ખૂબ સુંદર આયોજન થયું છે અને ફૂડની સાથે સાથે અધર આઇટમ્સ ઓલ્સો, જેમ કે હેન્ડીક્રાફ્ટથી લઈને અન્ય તમામ આઇટમને પણ લેવામાં આવી છે. ખૂબ સારું આયોજન છે. ભરૂચના ખૂબ લોકો ખૂબ વધારે આ સ્પાઇસીસ ઓફ ભરૂચ ફેસ્ટિવલનો લાભ લે એવી અમારા તરફથી.
પોલીસ સૂત્રોની માહિતી મુજબ અંકલેશ્વર નગરના માધવ બંગલોઝમાં રહેતા ગોવિંદ ગણાવા સિવિલ વર્ક કરે છે. તેમના જેસીબી ઓપરેટર ગત તારીખ 15મીના રોજ રાત્રિના અરસામાં નેશનલ હાઈવે ઉપર આવેલ કિશન કબાના હોટલ પાર્કિંગમાં જેસીબી મશીનને પાર્ક કરીને પોતાના રૂમ પર ગયો હતો. દરમિયાન વાહન ચોરોએ જેસીબી મશીનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બીજા દિવસે સવારે ઓપરેટરે જેસીબી મશીન લેવા આવતા પાર્કિંગ સ્થળ પર નજરે ન પડતા આ અંગેની જાણ ગોવિંદ ગણાવાને કરી હતી. તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને બાજુની હોટલના સીસીટીવી ચેક કરતા જેસીબીની ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી હતી. આ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે 27.50 લાખ રૂપિયાના જેસીબી મશીનની ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર ખાતે આજ રોજ જનજાગૃતિ અર્થેનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના અધિકારીઓએ વિશેષ ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં ટ્રાફિક અવેરનેસ, સાયબર ફ્રોડ, ચાલુ ગાડીએ મોબાઈલ પર વાત કરવી, ફ્રી ફાયર જેવી ગેમથી બાળકોને દૂર રાખવા સહિતની બાબતો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ પી કે રાઠોડ, પિરામણ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ઇમરાન પટેલ, જુનેદ શેખ, મહેમૂદ પઠાણ સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બી ડિવિઝન તરફથી જનજાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં પીએસઆઈ રાઠોડ સાહેબ આવેલા હતા અને તેમણે ટ્રાફિકની સમસ્યા હોય કે આપણે સાયબર ક્રાઇમ જે આજે વધી રહેલા છે તેના માટેનું હોય કે ઘરના જે અવેરનેસ માટેના જે છે, આપણા સમાજના અંદરમાં છોકરાઓના ભણતર માટેના છે, એના માટે લોકોને જાગૃત કર્યા હતા અને અમે એવી એમની આભાર માનીએ છીએ અને આગળ પણ આ પ્રોગ્રામો વારંવાર થાય, બબે મહિને, 3 મહિને થાય એવી અમે એમની પાસે આશા રાખીએ છીએ.
ગુજરાતમાં પણ 15% વસ્તી આદિવાસીઓની છે. આશરે 1 કરોડ વસ્તી ધરાવતા આદિવાસીઓના જુદા જુદા સમુદાય આવેલા છે, પરંતુ દરેક સમુદાય મૂળ પ્રકૃતિ સાથે જોડાયેલો છે. આદિવાસીઓને પ્રકૃતિ પૂજક સમાજ ગણવામાં આવે છે. દરેક આદિવાસી સમાજની બોલી, રહેણીકરણી, પરંપરા, રહેઠાણ, પહેરવેશ જુદા જુદા હોય છે. અંબાજીથી લઈને ઉમરગામ અને છેવાડેના ડાંગ સુધી આદિવાસીઓની વસ્તી આવેલી છે. જેમાં ભરૂચ જિલ્લાની વાત કરીએ તો વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, ડેડિયાપાડા, સાગબારા, રાજપીપળા, સહિતમાં પણ આદિવાસીઓ વસાવા સમાજ પ્રકૃતિના પૂજા અને સંરક્ષણ કરતું આવ્યું છે. ત્યારે નવા યુગ સાથે વસાવા સમાજના લોકો રાજકીય, સામાજિક આગેવાનો, બ્યુરોક્રેટ્સ, ડોક્ટર, વકીલ, ખેલાડીઓ સહિત તમામ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન કરી રહ્યા છે. પરંતુ હજુ પણ આદિવાસી સમાજમાં ચાલતા કુરિવાજો, વ્યસનો, શિક્ષણ સ્તરને ઊંચું લાવવા સાથે અલગ અલગ વહેંચાયેલા સમાજના લોકોને સંગઠિત થઈ સમાજ અને દેશની વિકાસમાં લોકોનું વધારેમાં વધારે ફાળો આપી શકે અને સમાજનું નામ કરે અને સમાજ સંગઠિત થાય તે ઉદ્દેશ સાથે સમાજના શ્રેષ્ઠીઓની પ્રેરક ઉપસ્થિતિમાં ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામ સ્થિત પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું પ્રથમવાર આયોજન સમાજના કાર્યકારી પ્રમુખ અને આયોજક ચંદ્રકાંત વસાવાના રાહબર હેઠળ પ્રમુખ ઈશ્વરભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને પ્રથમવાર આયોજન થયું હતું. સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભામાં આદિવાસી સમાજના આ કાર્યક્રમમાં ભરૂચ સાંસદ મનસુખ વસાવા, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, ડેડિયાપાડાના વર્તમાન ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા, કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા સહિતના અગ્રણીઓ, સભ્યો, સમાજના સામાજિક આગેવાનો, બ્યુરોક્રેટ, ડોક્ટર, વકીલ, ખેલાડીઓ વગેરે તમામ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદાન આપનાર તેમજ સમાજના આગળ પડતો ભાગ ભજવનાર શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના યુવાનો કે જેમણે બ્યુરોક્રેટ્સ, ડોક્ટર, વકીલ, ખેલાડીઓ તરીકે ઉત્કૃષ્ટ કામગીરી કરી સમાજનું ગૌરવ આપનાર યુવાનોને સમાજના અગ્રણીઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના વર્ષ 2023-24ની જંબુસર તાલુકા કક્ષાની મિલેટ વાનગીઓની સ્પર્ધા જંબુસર ઉર્દુ કન્યા શાળા ખાતે નાયબ મામલતદાર પારુલ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં supervisor Ajaybhai Raval, CDPO in charge Ushaben Parmar, ICDS supervisor Nazmaben Pathan, CRC Mahendrabhai Padhiyar, Acharya Mahendrabhai Patel સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકાર બાળકોને પૌષ્ટિક પોષણ મળી રહે તે માટે સતત ચિંતિત છે. ગુજરાતમાં કુપોષણ ઘટે તે માટે સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ભારત સરકારના પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના વર્ષ 2023-24ની મિલેટ ધાન્ય વાનગીઓની કુકિંગ સ્પર્ધા જંબુસર ઉર્દુ કન્યા શાળા ખાતે નાયબ મામલતદાર પારુલ રાઠવાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ સ્પર્ધામાં 11 શાળાઓના પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનામાં ફરજ બજાવતા માનદ વેતન ધારક સંચાલકોએ ભાગ લીધો હતો, જેમાં મિલેટ ધાન્ય, બાજરી, જુવાર, નાગલીમાંથી બનતી વાનગીઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. સ્પર્ધકોની વાનગી ઉપસ્થિત અધિકારીઓ દ્વારા ટેસ્ટ કર્યા બાદ તેઓના નિર્ણયના આધારે પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતા જાહેર કરાયા હતા. જેમાં પ્રથમ ક્રમે કપાસિયાપુરા પ્રાથમિક શાળાના પલ્લિકા પટેલ, દ્વિતીય ક્રમે હાજી કન્યા શાળાના સોની રેખાબેન છબીલદાસ તથા તૃતીય ક્રમે ટંકારી કન્યા શાળાના ગોહિલ સરસ્વતીબેનને વિજેતા ઘોષિત કરાયા હતા. સ્પર્ધામાં ભાગ લેનાર અન્ય સ્પર્ધકોને આશ્વાસન ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા.
ગીર સોમનાથ જિલ્લાના તલાલા તાલુકામાં આવેલા નાનકડા સુરવા ગામની અનુસૂચિત જનજાતિની શાહીન દરજાદાએ સિલ્વર મેડલ હાંસિલ કર્યો હતો. ખેલ પ્રતિભા સન્માન 2023-24 નિમિત્તે જુનિયર રાષ્ટ્રીય જુડો ચેમ્પિયનશીપ દિલ્હી મુકામે 56 કિલો જુડો સ્પર્ધામાં શાહીન દરજાદા પ્રથમ સ્થાન મેળવી ગુજરાતનું નામ રોશન કર્યું હતું. નવું કરી છૂટવાની ભાવના સાથે શાહીન દરજાદા હાલ ધોરણ 12માં હોય સંસ્કારધામ સ્પોર્ટ્સ એકેડેમી અમદાવાદ દ્વારા એશિયન જુનિયર ચેમ્પિયનશીપ ઉઝબેકિસ્તાન ખાતે રમવા માટે પસંદગી કરાઈ હતી. પસંદગી થતાં તે દીકરી શાહીન ઉઝબેકિસ્તાન ખાતે રમવા જતા ખૂબ મહેનત કરી અંતે સિલ્વર મેડલ હાંસલ કરી જીતી લાવી હતી. સુરવા જેવા નાનકડા ગામની અનુસૂચિત જનજાતિની દીકરી વિદેશમાં જઈ જુડો રમતમાં સિલ્વર મેડલ જીતી અનેરી સિદ્ધિ પ્રાપ્ત કરી સમાજ અને પરિવારનું નામ રોશન કર્યું હતું. આવડત અને કૌશલ્ય દ્વારા સમગ્ર દેશની દીકરીઓને પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું હતું કે આજના સમયમાં દીકરીઓ ધારે તે કરી શકે છે. શાહીન દરજાદા અત્યાર સુધીમાં 12 જેટલા ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ જીતી ચૂકી છે. દીકરી શાહીનની જીત માટે દરજાદા પરિવાર અને સમગ્ર સીદી સમાજ, નામી અનામી સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં તથા અશરફ દરજાદા અને રজ্જાકભાઈ દરજાદા દ્વારા સન્માન સમારંભનો કાર્યક્રમ યોજી દીકરીનું સન્માન કરાયું હતું. કાર્યક્રમના આયોજનમાં સીદી સમાજ તથા જેમાં મુખ્ય મહેમાન નગરચી પીરના પ્રમુખ સાહિલભાઈ મઝગુલ તથા પીર સૈયદ સિરાજુદ્દીન બાપુ તથા બિલાલી આદિવાસી સીદી સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ સલીમભાઈ મકવા તથા હુસેનભાઈ તથા સીદી સમાજના તમામ લોકો હાજર રહી કાર્યક્રમની ઉજવણી કરી હતી. હાલ સાહિલ ચંદ્ર વિદેશ જઈ જુડોમાં સિલ્વર મેડલ હાંસલ કરી ભારત દેશ તેમજ ગીર સોમનાથ જિલ્લો અને તલાલા તાલુકાના જુરવા ગામનું નામ રોશન કરી પોતાના મા બાપ તેમજ સીદી સમાજ અને સ્કૂલનું નામ સમગ્ર દેશમાં રોશન કરેલ છે. જે અનુસંધાને ભરૂચ જિલ્લામાં વસતા સીદી સમાજના લોકોએ પણ શાહીનની મેળવેલી સિદ્ધિની ખુશીમાં ખુશીનો માહોલ છવાયો હતો.
નેશનલ ઇન્ટરનેશનલની મારી શરૂઆત વિજય ભારત સ્પોર્ટ્સ એકેડમીમાંથી થઈ હતી. એમાં મને લાલ કૃષ્ણ સર અને જોર્જિયન કોચ લાસા સર છે, એને મને ટ્રેનિંગ કરાવી ઇન્ટરનેશનલ લેવલની. તો એમાં પહેલાં તો હું ફ્રાન્સમાં વર્લ્ડ સ્કૂલ ગેમ રમવા ગઈ હતી, એમાં મારો એક્સપિરિયન્સ હતો પહેલો. ને પછી હું એમાં વર્લ્ડ ચેમ્પિયનશીપ રમવા ગઈ, જુનિયર વર્લ્ડ ચેમ્પિયનશીપ હમણાં 2023માં થઈ હતી પોર્ટુગલમાં, એમાં બી મારો પાર્ટિસિપેટ હતું. ને પછી એને એ બે કોમ્પિટિશનમાંથી મને થોડું જે શીખવા મળ્યું ને એ બધું મેં ટ્રેનિંગમાં ટ્રાય, મતલબ ટ્રેનિંગમાં કર્યું બધું. તો એ બધું જેટલી જેટલી ભૂલ હતી ને મારી જે બે કોમ્પિટિશનમાં ફ્રાન્સ ને પોર્ટુગલની, એ બધી મેં આ એશિયન ચેમ્પિયનશીપ જે એમાં મારો હમણાં સિલ્વર મેડલ આવેલો છે એમાં મેં બધું સુધાર્યું ને એશિયન ચેમ્પિયનશીપમાં મારું બેસ્ટ આપીને મેં ત્યાં પરફોર્મન્સ આપ્યું મારું અને પહેલી કોમ્પિટિશનમાં મારા સર તમારા ભેગા નહોતા, પણ આજે એશિયન ચેમ્પિયનશિપમાં લાલકૃષ્ણ સર મારી સાથે આવ્યા તો મને કોન્ફિડન્સ બી થોડો સારો હતો અને મેં મારું ત્યાં બેસ્ટ આપીને સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले 30 सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले 30 सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar 2 Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
Jaipur ખાતે 5 ડિસેમ્બરના રોજ શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની ત્રણ ઈસમો મુલાકાતના બહાને ગોળી મારી હત્યા કરી ભાગી ગયા હતા, જેના સમગ્ર ભારતમાં ઘેરા પ્રત્યાઘાત જોવા મળ્યા હતા, જેમાં કરણી સેના દ્વારા અનેક કાર્યક્રમો યોજવામાં પણ આવ્યા હતા. ત્યારે આજ રોજ ભરૂચ ખાતે કરણી સેના દ્વારા નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી રાજપૂત સમાજ રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ સ્વર્ગીય સુખદેવસિંહ ગોગામેડીને શ્રદ્ધાંજલિ આપવાની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચની કરણી સેના સમાજના પરિમલસિંહ યાદવ, ધીરાજસિંહ જાદોન, ધ્રુવરાજસિંહ સિંધા સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ અર્પી ઈશ્વરને તેમની આત્માને શાંતિ અર્પે તેવી પ્રાર્થના કરી હતી. ભરૂચ જિલ્લા પેન્શન મંડળ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે પેન્શનર ડે નિમિત્તે વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે નિવૃત્ત નાયબ કલેક્ટર ડી.કે. વસાવા તેમજ અતિથિ વિશેષ પદે જિલ્લા તિજોરી અધિકારી જે.એન. પટેલ, રિમેજિંગ કંપનીના સ્થાપક મનમોહન પાઠક, રાજપથ ટ્રાવેલ્સના ગજેન્દ્રસિંહ રાજ સહિત પેન્શન મંડળના હોદ્દેદારો તથા તમામ સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વર્ષ દરમિયાન સ્વર્ગસ્થ પામેલા સભાસદોને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. આ પ્રસંગે દાતાઓ તેમજ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જ્યારે 75 વર્ષ પૂર્ણ કરનાર સભાસદોનું શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
80 વર્ષ પૂર્ણ કરનાર સભાસદોને સ્ટીક સાથે પુષ્પગુચ્છ આપી બહુમાન કરાયું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત ઉદ્બોધન કરી પેન્શનર સભાસદોને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે કરાઓકે મ્યુઝિક સ્ટુડિયોના અલય મોદી અને સહયોગીઓએ જૂના અને નવા ફિલ્મો રજૂ કરી વડીલો તેના ઉપર ઝૂમી ઉઠ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાનો ઉદ્દેશ એ છે કે યોગ, પ્રાણાયામ અને સૂર્ય નમસ્કાર ગુજરાતના દરેક નાગરિક સુધી પહોંચે અને રોગોથી મુક્ત થાય તેના માટે ગુજરાત રાજ્યના યોગ બોર્ડના તમામ સભ્યો, કોઓર્ડિનેટર, યોગ કોચ, યોગ ટ્રેનર, યોગ સાધકો દ્વારા ગુજરાતના દરેક ગામડાની શાળા, કોલેજ અને જનતા સુધી માહિતી પહોંચે તે ખૂબ જરૂરી હતી અને તેના માટે ખૂબ મહેનત કરવામાં આવી હતી અને તેનો રંગ તમને 19 ડિસેમ્બરે ગ્રામ્ય અને વોર્ડ કક્ષાએ જોવા મળશે. 23 ડિસેમ્બરે તાલુકા કક્ષા, 26 ડિસેમ્બરે જિલ્લા કક્ષા અને ત્યારબાદ રાજ્ય કક્ષાએ તેમજ 1 જાન્યુઆરીએ ગુજરાતના પ્રખ્યાત સૂર્યમંદિર મોઢેરા ખાતે વિજેતાઓનું ઇનામ આપી સન્માન કરવામાં આવશે. 16/12/2023ની સવાર સુધીમાં થયેલ રજિસ્ટ્રેશન વ્યક્તિગત 1,54,470, સંસ્થાઓ 12,58,282, કુલ મળીને 14,12,750 થયા છે. વ્યક્તિગત 6,295, સંસ્થાઓ 30,975, કુલ ટોટલ 37,270 આટલા લોકો ભરૂચમાંથી ભાગ લેશે. આ સ્પર્ધા જન જન સુધી પહોંચે તે માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોઓર્ડિનેટર, યોગ કોચ અને યોગ ટ્રેનર દ્વારા ભરૂચ જિલ્લાની વિવિધ સંસ્થાઓમાં સૂર્ય નમસ્કારની માહિતી તેમજ તાલીમ આપવામાં આવી હતી, જેના ભાગમાં ભરૂચ જિલ્લાના યોગ કોચ કામિનાબા રાજ તેમજ યોગ ટ્રેનર સુરેન્દ્રસિંહ, રાધિકાબેન ખૂબ મહેનત કરી હતી અને વિવિધ સંસ્થાઓમાં નિયમબદ્ધ તાલીમ આપી હતી. રજિસ્ટ્રેશન વધુમાં વધુ થાય તે માટે સતત પ્રયત્નો પણ કર્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ એના માટે તમામ નાગરિકોનો આભાર માને છે જે આ અભિયાનમાં સહભાગી બન્યા છે. સમસ્ત નવા તવરા ગ્રામજનો દ્વારા નવા તવરા ગામે નવનિર્માણ પામેલ ભાથીજી દાદા, રામાપીર દાદા અને વેરાઈ માતાજીના મંદિરનો આજે પ્રથમ પાટોત્સવનો ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સવારે 9 કલાકે નવચંડી યજ્ઞ, સાંજે 4 વાગે શ્રીફળ હવન અને સાંજે 5 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત નવા તવરા અને જૂના તવરા ગામના ગ્રામજનોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આ પ્રસંગે સુંદર રંગબેરંગી ફૂલો દ્વારા મંદિરની ભવ્ય સજાવટ કરવામાં આવી હતી. સાથે જ ભવ્ય લાઇટિંગ ડેકોરેશનથી મંદિરને સુશોભિત કરી મંદિરને ઝગમગતું કરવામાં આવ્યું હતું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરના ભડકોદરાની જાહ્નવીનગર સોસાયટીમાં એક બંધ મકાનમાં 4.72 લાખના માલમત્તાની ચોરી. તસ્કરો રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 4.72 લાખના માલમત્તાની ચોરી કરી ફરાર. ભરૂચમાં આવેલ ક્રિશ્ચન સમાજના આરોગ્ય માતા દેવાલય કેથોલિક ચર્ચ તરફથી નાતાલના પર્વ નિમિત્તે પગપાળા ધાર્મિક યાત્રાનું આયોજન કરાયું. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.